Vadodara No Awaz News માં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગોત્રી રોડ પર આવેલ વેલ સ્કેવર બિલ્ડિંગના ઇલેક્ટ્રિક મીટરમાં લાગી આગ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર મેળવ્યો કાબુ. બિલ્ડિંગના ઉપરના માળે રહેલા સાત લોકોને રેસ્ક્યુ કરી બહાર કઢાયા. એક મહિલા બચવા જતા પહેલા માળેથી નીચે પડતા ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્ત મહિલાને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
આજે શું બનાવ બન્યો હતો ને તમારી જે શોપ છે એ કયા ફ્લોર પર છે?
મારી શોપ ફર્સ્ટ ફ્લોર પર છે, અમારું દવાખાનું છે. તો થોડી અફરાતફરી થઈ હતી, તો અમને લાગ્યું શું થયું અને એકદમ પાવર કટ જતું રહ્યું હતું. એના પછી અમે જોયું કે બધા નીચે ઉતરે છે, તો અમને કશું થયું કે કશું સિરિયસ છે, પણ અમને નહોતું ખબર કે અહીંયા નીચે આગ લાગી ગઈ છે. તો મેં ઝડપથી, મારી મમ્મી અંદર શોપમાં જ હતી અને મારા બાજુમાં ડૉક્ટર બી હતા, એ પણ ઝડપથી નીચે આવ્યા તો જોયું કે આગ બહુ પકડાઈ હતી. એના પછી ફાયર બ્રિગેડને થોડું કોલ કરવામાં થોડી લેટ થઈ ગયું હતું, પણ અહીંયાથી એક બેન પર કૂદી પડ્યા હતા, તો એમને પણ ખાસી ઇન્જરીઝ થઈ છે. બટ સ્ટીલ તો આમ જોવા જઈએ કે જ્યારે કોલ કર્યું ત્યારે જ તરત જ ફાયર બ્રિગેડ આવી ગઈ હતી અને બહુ ખાસી મોટી આગ લાગી ગઈ હતી, એટલે થર્ડ, ફોર્થ, ફિફ્થ ફ્લોર તક અમને દેખાતું હતું કે આગ પકડી ગઈ છે. બહુ ભયંકર હતું.
ચાર લોકો પણ અંદર ફસાઈ ગયા હતા.
હા, લોકો ફસાયા હતા, એમને અમને ખબર નથી, કારણ કે અમે લોકો નીચે આવી ગયા હતા. અમને કોઈને એટલે ઇન્ફોર્મ નહોતું કર્યું કે આવું આગ લાગી ગઈ છે નીચે.
અત્યારે ફાયર બ્રિગેડ આવ્યા પછી કેવી પરિસ્થિતિ છે?
હવે આ ફાયર બ્રિગેડ આવ્યા પછી અમને થોડું સંતોષ છે અને શાંતિ છે કે ફાયર બ્રિગેડે બહુ સારી રીતે ટેકલ કર્યું છે અને ઝડપથી જ આખી આગ એમને એક્સટિંગ્વિશ કરી દીધી હતી.
તમારી દુકાનમાં સ્મોક થયું હશે?
હમણાં ખ્યાલ નથી, કારણ કે આ બાજુથી દેખાતું નથી, પણ એવું લાગે છે કે થોડી ઘણી એ ડેમેજ થયું હશે.
આપનું નામ?
મુસ્કાન સૂર્યવંશી.
કઈ જગ્યાનો કોલ મળ્યો હતો, કયા પ્રકારની પરિસ્થિતિ હતી?
ગોત્રી રોડ ઉપર વેલ્સ કેર બિલ્ડિંગ છે, એમાં વડીવાડી ફાયર સ્ટેશનમાં અમને કોલ મળ્યો કે બિલ્ડિંગમાં આગ લાગી છે. અમે ઘટના સ્થળ ઉપર ગયા, પછી નીચે જોઈ તો મોટી આગ હતી, એટલે ગ્રાઉન્ડ ફ્લોરમાં અમે કંટ્રોલ કરી લીધી અને ટેરેસ સુધી ધુમાડો હતો અને બે પાંચ માણસ જેવા હતા, એમને રેસ્ક્યુ કરીને બહાર કાઢેલા છે.
કેટલા લોકોના બહાર કાઢ્યા?
મિનિમમ સાત સાત લોકોને બહાર કાઢેલા છે અત્યારે.
કોઈને જાનહાની થઈ?
ના, જાનહાની એક લેડીઝ ખાલી શું કહે કે ટેરેસના આપણે દાદરમાં હતી, લપસી ગયા હતા, એમને હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવે છે અત્યારે.
આગ લાગવાનું પ્રાથમિક કારણ કોઈ જાણ્યું?
શોર્ટ સર્કિટ, નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં શોર્ટ સર્કિટના લાગેલી આગ.
જી સાહેબ, આપનો પરિચય?
ગણપત ઝાલૈયા, વડીવાડી ફાયર સ્ટેશન.